પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડને છ વંદે ભારત ટ્રેનની આપી ભેટ રેલવે સાથે જોડાયેલી છસો સાહીઠ કરોડની પરિયોજનાઓ રાષ્ટ્રને કરી સમર્પિત જનસભાને સંબોધન કરતા પીએમે કહ્યું અલગ ઝારખંડ રાજ્યનું સ્વપ્ન ભાજપના શાસનમાં થયું પૂર્ણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ આવાસ ગ્રામીણ યોજના હેઠળના છેતાળીસ હજાર આવાસોમાં કરાવ્યો ગૃહપ્રવેશ પ્રધાનમંત્રીએ બત્રીસ કરોડનો પહેલો હપ્તો લાભાર્થીઓના ખાતામાં કરાવ્યો જમા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે મેટ્રો લીલી ઝંડી સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી મેટ્રોમાં બેસીને ગિફ્ટ સિટી સુધી કરશે મુસાફરી સ્થાનિક પોલીસ સ્ટેશને થી જ નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા ગૃહ વિભાગનું મહત્વનું પગલું પોલીસ અધિકારીઓને દર સોમવાર અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆત સાંભળવા ગૃહ રાજ્યમંત્રીનો આદેશ અનિવાર્ય સંજોગો સિવાય પોલીસ મથકના વડાને કોઈ કાર્યક્રમો નહીં યોજવા સૂચના દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સીએમ પદ છોડવાનું કર્યું એલાન બે દિવસ બાદ રાજીનામું આપવાની કરી જાહેરાત રાજીનામાની જાહેરાત ઉપર ભાજપનો ટોણો કહ્યું રાજીનામાની જાહેરાત એટલે આરોપોની સ્વીકૃતિ મધ્યપ્રદેશ સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ગુજરાતનો નર્મદા ડેમ સિઝનની સર્વોચ્ચ સપાટીએ તો પશ્ચિમ બંગાળના ગાંગે ક્ષેત્ર ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદ અને પૂરની હવામાન વિભાગની આગાહી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના દેશના લોકસેવા પ્રસારક દૂરદર્શનની આજે પાંસઠમી વર્ષગાંઠ પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાહ માં શરૂ થયેલ દૂરદર્શન આજે દેશના સૌથી મોટા ટેલિવિઝન નેટવર્કમાંનું એક ભારતમાં દૂરદર્શનથી જ શરૂ થયો હતો ટેલિવિઝનનો યુગ